ચેનલ. મિત્રો, હાલમાં આપણને ખ્યાલ છે કે શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયકની ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. મિત્રો, એમાં હમણાં જ શિક્ષણ મંત્રી શ્રી કુબેર ડિંડોર સાહેબે આપણને એક કહેવાય કે નિવેદન આપેલું છે ભરતી બાબતનું કે એક મહિનાની અંદર આ જે સંપૂર્ણ ભરતી પ્રક્રિયા છે એના નિમણૂક પત્ર એનાયત કરવામાં આવશે. તો ખરેખર આવું પોસિબલ છે કે નહીં એ તો પછીની વાત છે, પણ એના માટે જે ભરતી પ્રક્રિયા છે એના સ્ટેપ બાય સ્ટેપ જેટલા પણ છે ફોલો કરવા પડે છે મિત્રો. અને આપણે આશા રાખીએ છીએ કે આ જે ભરતી પ્રક્રિયા છે એક મહિનામાં એટલીસ્ટ એટલી તો ધમધમતી થાય કે એક મહિનો થાય ને બીજો આપણે અડધો મહિનો આપીએ, 15એક દિવસ વધારાના આપીએ અથવા બીજા બીજા 15 દિવસ એટલે કે 30એક દિવસ વધારાના આપીએ તો પણ 2 મહિનાની અંદર આખી ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી શકાય, જો કરવી હોય તો. હવે આપણે શું કરી શકીએ છીએ? તો આપણા માટે માત્ર ને માત્ર એટલું છે કે શિક્ષણ મંત્રી સાહેબ શ્રી અને જે શિક્ષણ વિભાગ, જે કમિશનર શાળાઓની કચેરી ખાતે ભરતી સમિતિ છે, પહેલી વાત તો એ ફિક્સ છે કે શિક્ષણ મંત્રી સાહેબે ભૂતકાળમાં આપણને 3 અલગ અલગ વાયદા આપેલા છે. જે પણ નિવેદન આપે છે એ માત્ર આપણે ઉમેદવારોએ સાંભળવાનું રહે છે અને ન્યૂઝ અને મીડિયાના ફરતું થઈ જાય છે. પરંતુ શું એમનું નિવેદન એ શિક્ષણ વિભાગની અંદર ભરતી સમિતિને ખ્યાલ છે કે નહીં? કારણ કે છેલ્લે તો ભરતી પ્રક્રિયા ભરતી સમિતિ જ આગળ વધારવાની છે. એક મહિનાની અંદર જો શિક્ષણ વિભાગના શિક્ષણ મંત્રી જ આપણને નિવેદન આપતા હોય તો એ નિવેદન સૌપ્રથમ તો એમણે ભરતી સમિતિને આપણને એક ટાર્ગેટ આપવો પડે કે ભાઈ તમારે આ જે પ્રક્રિયા છે એને પૂરી કરો એક મહિનાની અંદર, બરાબર છે? કારણ કે આપણા શબ્દોનું એટલું બધું માન કે મૂલ્ય રહેતું નથી જેટલું એક શિક્ષણ મંત્રી, એ પણ ગુજરાતની અંદર ગુજરાતના એક કેબિનેટ કક્ષાના શિક્ષણ મંત્રી છે, બરાબર છે, રાજ્ય કક્ષાના નથી. તો એમના જે શબ્દોનું વજન છે એ વધારે પડતું જ હોય છે, પરંતુ એ વારે ઘડીએ પોતાના શબ્દોથી ફર્યા કરે એ ખરેખર યોગ્ય નથી. તો મિત્રો, આપણે એક જાગૃત ઉમેદવાર તરીકે માત્ર ને માત્ર દરેકનું હિત થાય એવું પગલું ભરવાનું છે. આપણા જે ભરતી માટેના કામ કરતા જે ગુજરાત શિક્ષિત યુવા સમિતિ છે એના દ્વારા જે પણ આપણને સ્ટેપ આપવામાં આવે છે એ ફોલો કરવાનું છે. જેમ કે ટ્વિટર અભિયાન હોય કે પછી કોઈ જગ્યાએ મંત્રીશ્રી આવવાના હોય કે શિક્ષણ સાથે સંકળાયેલા કોઈ બી આવવાના હોય તો એના દ્વારા આપણે રજૂઆત કરવાની છે. તો હવે જો આ જે ભરતી પ્રક્રિયા છે એમને પૂરી કરવી હોય તો સૌપ્રથમ તો 11-12થી લઈ શરૂ કરવું પડે છે, કારણ કે ક્રમિક ભરતી પ્રક્રિયા છે. તો એના માટે આ લોકોએ જાન્યુઆરી એન્ડ સુધીમાં ભરતીનું જે સોપાન છે, પ્રથમ સોપાન એટલે કે પીએમએલ છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે, એનું શિડ્યુલ બહાર પાડી દેવું જોઈએ. અને વિદ્યા સહાયકની વાત છે તો વિદ્યા સહાયકની ભરતીમાં પણ જોવા જઈએ તો મોટી ભરતી છે, એમાં પણ રાઉન્ડ 1, 2, 3 ખાસા બધા રાઉન્ડ પડી શકે છે. હવે એની જે પ્રક્રિયા છે એ રાઉન્ડ ભલે પછી પડી શકે, પરંતુ એના પણ જે સુધારણા, અરજી સુધારણાનો કાર્યક્રમ છે, પીએમએલ છે, ડોક્યુમેન્ટ તો ઓલરેડી આપણે જમા કરાયેલા જ છે, એનું પણ જેટલું પણ બને એટલું સ્પીડમાં કરે તો છેલ્લે ખાલી ઓર્ડર આપવાના અને કોલ લેટર ઇસ્યુ કરી અને ત્યારબાદ શાળા ફાળવણી માટે બોલાવવાના એકલા જ બાકી રહી, એ પ્રકારની ભરતી પ્રક્રિયા એ લોકોને ઉતાવળથી કરવી જોઈએ. એના માટે આ જાન્યુઆરીનો જે એન્ડ છે એ આપણા માટે ખૂબ જ મહત્ત્વનો છે, કારણ કે આજે ત્રીજો દિવસ છે મિત્રો. એક મહિનામાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરીશું એવું કહ્યાને આજે ત્રીજો દિવસ છે, એટલે હવે મહિનો નથી રહ્યો, હવે એમની જોડે માત્ર 27 દિવસ છે જો ભરતી પ્રક્રિયા એક મહિનામાં એમના નિવેદન મુજબ પૂરી કરવી હોય તો. તો મિત્રો, બીજી વસ્તુ કે કેટલાક જે જૂની ભરતી હતી 2019-21ની, એની અંદર શાળા પસંદગીનો જ્યારે તબક્કો આવ્યો હતો ત્યારે માહિતીના અભાવના કારણે, કારણ કે જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય છે, કોલ લેટર હોય છે, ત્યારે માત્ર ને માત્ર 4 કે 5 જ દિવસ માટે લોકો શાળા ફાળવણી આપે છે. પીએમએલ પછી તૈયારીમાં બીજા દિવસ શરૂ થઈ જાય છે. તો જ્યારે આપણે પણ જોયેલું કે કેટલાક મિત્રોને ફોર્મ ભરેલું હોવા છતાં માહિતી યોગ્ય સમયે મળતી નથી અને સમય પૂરો થઈ ગયા પછી માહિતી મળે છે. ત્યાર પછી હમણાં પણ 9થી 12ની અંદર શિક્ષણ સહાયકની અંદર ફોર્મની પ્રિન્ટ અને ફી રિસિપ્ટ ડાઉનલોડ કરવાની જે વાત હતી એના માટે પણ આ લોકોએ 9થી 11 તારીખ આપી હતી. તેમ છતાં પણ એ લોકોને સમયસર એ લોકો ડાઉનલોડ કરી શક્યા નહોતા અને માહિતીના અભાવના કારણે કેટલાક લોકો રહી ગયા હતા. તો મિત્રો, આપણી આશા એટલી જ છે કે આ જે યુટ્યુબ ચેનલ છે એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આગામી ભરતી પ્રક્રિયામાં નાનામાં નાની જે પણ બાબત છે એને આપણે આ જે પ્લેટફોર્મ છે એની મદદથી આપણે અવગત કરાવતા રહીશું. હવે જે સમય છે એ મિત્રો પાકી ગયો છે ભરતી પ્રક્રિયાનો, અને આ પાકી ગયેલા સમયમાં એક પણ દિવસ તમારો જે પણ નાની માહિતી છે એના વગર રહેવો જોઈએ નહીં. એ તમારા એક ઉમેદવાર તરીકે, એક સાચા ઉમેદવાર તરીકેનું લક્ષણ તરીકે આપણે વેબસાઇટ જોતી રહેવાની છે. અને જો વેબસાઇટ જવાની ચૂક થઈ જાય કે અન્ય માધ્યમ દ્વારા જે આપણને માહિતી મળતી રહે છે એ માહિતીથી આપણે અજાણ ના રહી જઈએ, એના માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તો જેથી આપણને યોગ્ય સમય યોગ્ય માહિતી મળે અને ભરતીના દરેકે દરેક સ્ટેપમાં આપણને એક પ્રકારનું માર્ગદર્શન મળી રહે. અને મિત્રો, એક નિવેદન બીજું છે કે આપણે 9થી 12ની અંદર, જેમ કે અમુક લોકો એવા હશે કે જેમણે પીટીસી પણ હશે, બીએડ પણ હશે, અમુક તો પીએચડી કરેલા ઉમેદવારો પણ હોય છે આ ભરતી પ્રક્રિયામાં. તો તમને ઉપરના ધોરણોમાં જ્યારે નોકરી મળે છે તો નીચેના ધોરણમાં આપણે ટ્રાય કરવાનો નથી, કારણ કે વતન તો આજે નહીં ને કાલે આપણને નજીક મળવાનું જ છે. ભરતી પ્રક્રિયા તો ગ્રાન્ટેડની અંદર પણ હાલમાં તો જૂના શિક્ષકની ભરતી તરીકે બદલી પ્રક્રિયા પ્રકારેનું એક આવી ગયું છે, એટલે એમાં પણ બહુ ટેન્શન જેવું છે નહીં. તો મિત્રો, જે પણ પહેલાં મળે પહેલાં તે વહેલાં આપણે લઈ જ લેવાનું છે, એમાં કોઈ આપણે શંકાને સ્થાન નથી. એ પ્રકારનું વલણ આપણે દરેકે અપનાવવાનું છે. અને ભરતીની તમામ માહિતી હવે જે પણ અપડેટ આવશે એ આપણી ચેનલ પર મૂકતા રહીશું, જેથી આપણી સાથે જોડાયેલા રહેજો. અને મેરિટની જે વાત છે એમાં વિદ્યા સહાયકનું જે મેરિટ છે એમાં મિત્રો એક ખાસ વાત કહી દઉં કે જ્યારે પીએમએલ આવશે ને ત્યારે આપણો જે અંદાજો છે ને એ આપણને આમ ઝાટકેથી આમ છાતી ઉપર આવીને વાગતો હોય ને એવું આપણને લાગશે. કારણ કે તમે શું વિચારો છો કે 71 મેરિટ છે અને 72 મેરિટ છે, તો એક જ ટકાનો ફરક છે, પણ 1 ટકાની અંદર છેલ્લા 4 ડિજિટ ગણાય છે મિત્રો, 71.0012012 એવું. તો એમાં પોઈન્ટની અંદર જ એટલા બધા ઉમેદવારો આવી જતા હશે કે તમે જ કન્ફ્યુઝ થઈ જશો કે એક પોઈન્ટને કારણે તમારો નંબર કઈથી કઈ આવી ગયો છે. એટલે જ્યાં સુધી પીએમએલ બહાર નથી પડતું ત્યાં સુધી તમને તમારા મેરિટનો અંદાજો લગાવી શકશો નહીં. ભલે ભરતી ક્રમિક છે, ક્રમિક ભરતી પ્રક્રિયા જ થાય છે. એક ઉદાહરણ આપું કે 9થી 12ની અંદર વાત કરીએ તો 11-12ની અંદર સાયન્સની અંદર ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી, મેથ્સ આ જે 4 વિષય છે એના 473 સમથિંગ ઉમેદવારો છે. આપણને શું લાગે છે કે 9-10ની અંદર જે ગણિત વિજ્ઞાનનું ફોર્મ ભરેલું છે એમાં 473માંથી મોટાભાગના રિપીટ થતા હશે. મિત્રો, આ વાત સાચી છે કે એ લોકોએ ફોર્મ મોટાભાગને ભરેલું છે, પરંતુ મેરિટમાં આવે એટલા માત્ર 50 જ એવા ઉમેદવાર છે કે જે 11-12માં લાગવાના ચાન્સ છે અને 9-10ની અંદર પણ મેરિટમાં આવતા હોય. તો મેરિટમાં કેટલા આવી શકે છે એ સંખ્યા ખૂબ નાની છે. 473માંથી માત્ર 50 એવા ઉમેદવારો હશે ઓલમોસ્ટ કે જે મેરિટની અંદર આવતા હશે. 50 નહીં 60 હશે વધારે, પણ એનાથી મોટો આંકડો થતો નથી. તો આપણે જે ઉપરના ધોરણમાં જતા રહેશે તો આપણે આમાં બહુ ફાયદો થશે. હા, માધ્યમિકમાં જેટલા જશે, કારણ કે 1352 જગ્યાઓ છે, 1352 સમથિંગ છે ગણિત વિજ્ઞાનમાં, એમાં 6થી 8માં એ લોકો રિપીટ અને સારું મેરિટ પણ બને છે, એટલે એમાં તમને વાંધો નથી આવતો. પણ 11, 12 અને 9, 10ની અંદર આ પ્રકારનું જે આપણે એક પ્રકારનું એઝમ્પશન કરીએ છીએ એ થોડું ઘણું ગણિત આપણું ત્યાં પાછું પડી જાય છે. હવે તો જોઈએ કે લોકો શાળા પસંદગી કઈ રીતે કરે છે અને મેરિટ કેટલું અટકે છે એના ઉપર છે. તો પણ જ્યારે મેરિટ આવે ત્યારે જ આપણને અંદાજો આવશે કે પ્રાઇમરીનો 9, 10, 11, 12માં તો માર્ક્સ ઉપર જ છે, એનો આપણને ખ્યાલ જ છે, એમાં તમે મેરિટનો અંદાજો આસાનીથી લગાવી શકો છો. પણ પ્રાઇમરીની અંદર શું છે તો વિદ્યા સહાયક ભરતીની અંદર તમારું એકેડેમિક મેરિટ પણ ગણાય છે મિત્રો, અને એકેડેમિક મેરિટ દરેક ઉમેદવારનું કેટલું છે એ આપણને ખ્યાલ હોતો નથી, કારણ કે 50-50% પદ્ધતિ ગણાય છે. મારી જ વાત કરું તો મેરિટ ક્રમ માર્ક્સ પ્રમાણે ગણવા, વિદ્યા સહાયકમાં ગણવા જઈએ આપણે તો 126 માર્ક્સ છે. એમાં જો મેરિટ ક્રમ જોવા જઈએ તો મારો 34થી માર્ક્સ પ્રમાણે 34 કે 33ની આજુબાજુ મારો મેરિટ નંબર હતો, બરાબર છે? જ્ઞાન સહાયક લિસ્ટ પ્રમાણે જો આપણે એઝમ્પશન લગાવીએ તોની વાત છે. પરંતુ જો મેરિટ પ્રમાણે ગણવા જઈએ તો 84.56 જેવું મેરિટ બને છે મારું, 58, સોરી, 84.58 જેવું મેરિટ બને છે. તો બની શકે છે વિદ્યા સહાયકના મેરિટમાં જે ક્રમ 1 પર છે જે ઉમેદવાર, જેને 140 માર્ક્સ આવ્યા છે, એમને પણ એમની મેં વિડીયો જોયેલો તો એમાં એવું હતું કે કંઈક એમનું એક ડિગ્રી લગભગ એ લોકોએ ઉમેરી નથી, ભરતી પ્રક્રિયામાં બતાવી નથી, એના કારણે એમનું મેરિટ 80ની આજુબાજુ બને છે, 81ની આજુબાજુ બને છે. તો એમના કરતાં ભલે મારે એટલા ઓછા માર્ક્સ છે, 126 છે એમના કરતાં, તો તેમ છતાં મારું મેરિટ 84 ઉપર બને છે, 84.58 જેવું. તેમાં મારો લગભગ ટોપ 10 કે ટોપ 20ની અંદર નામ આવી શકે છે. તો ભલે હું આમ 33મા નંબર પર હતો, આમ માર્ક્સ પ્રમાણે જોવા જઈએ તો મેરિટ પ્રમાણે હું આગળ નીકળી જાઉં છું. તેવા ઘણા ઉમેદવારો હશે કે જે માર્ક્સ વધારે હશે પણ મેરિટમાં ક્રમ પાછળ હશે, જો એકેડેમિક મેરિટ ગણવા જઈએ ને તોની વાત છે. તો આવા બધા એઝમ્પશનના કારણે આપણે એક એક્ઝેક્ટલી એક ફ્રેમ બનાવી શકતા નથી કે ખરેખર આટલું જ રહેવાની સંભાવના હોઈ શકે છે એવું. ઓકે, તો જ્યારે આવશે ત્યારે વિષયવાર જગ્યાઓ કેટલી છે એ પહેલાં તો આપણને ખ્યાલ હોવો જોઈએ, અને બીજી વસ્તુ કે તમારો મેરિટમાં ક્રમ કયો છે એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ, તો જ આપણે એક્ઝેક્ટ મેરિટનો અંદાજો લગાવી શકીશું. એ પહેલાં એટલું બધું પરફેક્ટલી આપણે આમ નજીકનો જે અંદાજો લગાવી શકાય એવું લગાવી શકવાના નથી. તો મિત્રો, જે પણ આપણી માહિતી છે એ આપણી ચેનલ પર મૂકતા રહીશું અવારનવાર, તો આપણી ચેનલ સાથે જોડાઈ રહેજો. Thank you very much. અને ચેનલ સાથે જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી આપણને યોગ્ય માહિતી મળી રહે. ધન્યવાદ.